જે આપણે આખી ડુંગળીનું શાક કરવાનું છે, તો જો મેં અહીંયાથી દસથી બાર ડુંગળીના નંગ લઈ લીધા છે. પછી આપણે અહીંયા પાપડી ગઠિયા આવે એનો આપણે ભૂકો કરી નાખ્યો છે. પછી અહીંયા ચવાણું આવે એનો પણ ભૂકો કરી નાખ્યો છે અને ધાણા ભાજી આપણે ઉપર ગાર્નિશ કરવા. અને પછી આપણે જે નોર્મલી જે આપણે શાકમાં મસાલા નાખતા હોય એ આપણે બધા એડ કરવાના છે. તો ચાલો આપણે આજે આખી ડુંગળીનું શાક બનાવીએ. જો પહેલાં આપણે ગેસ શરૂ કરીશું, પછી આપણે એમાં કઢાઈ મૂકીશું અને પછી આપણે એમાં તેલ એડ કરીશું. જો મેં અહીંયા બે પાવડાથી થોડુંક એવું વધારે એટલું આપણે આમાં તેલ એડ કરીશું. પછી આપણે તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, પછી આપણે એમાં એક એક કરીને બધી ડુંગળી નાખી દઈશું. બેથી ત્રણ મિનિટ આપણે એને સાતડી લઈશું. થોડીક વાર આપણે એને ઢાંકી દઈશું અને ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણી ડુંગળી મસ્ત સતરાઈ ગઈ છે. પહેલાં આપણે એમાં પાણી એડ કરીશું. એક જો મેં એક મોટો ગ્લાસ પાણી લીધું છે, આપણે એ એડ કરીશું. ને થોડી થોડીક વાર આપણે એને ઢાંકી દઈશું અને પાણીનું પાણી ઉકળી જાય ત્યાં લગી આપણે એને ઢાંકી દઈશું. આપણે જોઈ લઈશું કે આપણું પાણી ઉકળી ગયું છે કે નહીં. તો આપણું પાણી સરસ મજાનું ઉકળી ગયું છે. પછી આપણે એમાં ચવાણાનો ભૂકો આપણે કર્યો તો એ આપણે એડ કરીશું. બેથી ત્રણ ચમચી જેટલો હશે. પછી આપણે આ ગાંઠિયાનો ભૂકો કર્યો હતો એ પણ આપણે એડ કરી દઈશું અને આપણે એને હલાવી નાખીશું. ગેસ ગેસની ફ્લેમ હાવ ધીમી રહેવા દેવાની થોડીક વાર.
પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પછી આપણે એમાં એક ચમચી જેટલું મરચું પાવડર એડ કરીશું. પછી આપણે એમાં હળદર પાવડર એડ કરીશું અને બધી વસ્તુને આપણે મિક્સ કરી નાખીશું. બધી જ વસ્તુ આપણી મિક્સ થઈ ગઈ છે, તો આપણે એને પાંચથી સાત મિનિટ આપણે ઢાંકણ બંધ કરીને ચડવા દઈશું. પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈશું કે આપણું શાક ચડી ગયું છે કે નહીં. જો આપણું શાક મસ્ત ચડી ગયું છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે, તો આપણે એકવાર એને હલાવી નાખીશું. જો આપણું શાક મસ્ત બનીને થઈ ગયું છે તૈયાર, તો આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે ઉપરથી ધાણા એડ કરીશું. તો આપણું આખી ડુંગળીનું શાક બનીને થઈ ગયું છે તૈયાર.